હા, અમે સૂઈ ગયા હતા, વાત સાચી છે. પણ તો પછી સપનું આવ્યું કે ન આવ્યું એની તમને ખબર કેમ પડી? સપનું આવ્યું તોય ખબર છે, એક પણ સપનું નથી આવ્યું તોય ખબર છે. સવારે તમે ઉઠો, જાગૃત થાવ એટલે તમે કહો છો એક પણ સવાર એક પણ સપનું જોયું નથી, એકદમ સાઉન્ડ સ્લીપ હતી, ફ્રેશ થઈ ગયા. અને અમે તો જેવા આ દેશમાં આવીએ ને એટલે થોડું બોડી ક્લોક સેટ થતા વાર લાગે, જેટ લેગ. અહીંયા તો હજી બ્રિટનમાં વાંધો નથી આવતો, અમેરિકામાં તો દીની રાત થાય ને રાતનો દી થઈ જાય ને. પછી બધા પૂછે બરાબર ઊંઘ આવી? મળું આ સારું છે, તમે અમેરિકામાં હરખું જમ્યા એમ કોઈ ન પૂછે, હરખું હુતા. અને વાતેય સાચી છે, તમારે સ્વસ્થ રહેવું હોય તો એકાદ ટાઈમનું મીલ સ્કીપ કરી નાખો, તો it's good for your health. શરીર પણ સ્વસ્થ રહેવું જોઈએ, વેલબિંગ, હેલ્થ. મન પણ સ્વસ્થ રહેવું જોઈએ. આયુર્વેદ છે ને આપણો, એની અંદર સ્વસ્થ માણસ કોણ એની જે વ્યાખ્યા છે ને એ જોવા જેવી છે. એમાં બીજી વ્યાખ્યામાં હું જવા નથી માંગતો, પણ એમાં સાથે સાથે મનની પ્રસન્નતાને સાંકળી લીધી છે. તમે શરીરથી સ્વસ્થ હો પણ તમે મનથી ચિંતામાં હો, મનથી તમે અશાંત હો, તો તમે પૂર્ણતયા સ્વસ્થ નથી. એક ટાઈમ જમવાનું ન મળે તો વાંધો નહીં, પણ હરખું હુવાણું ન હોય ને રાતના, તો દિવસ ખરાબ. દાળ બગડે એનો દી બગડે, પણ ઊંઘ બગડે એની રાત બગડે ને એનો દીએ બગડે. બીજે દિવસે હાવ લાબરા જેવા થઈને ફરતા હોઈએ. બધા પૂછે શું થયું? ઊંઘ નથી આવી ભાઈ બરાબર, આખી રાત પડખા ઘસ્યા કર્યા. આ ઊંઘ કેટલી મહત્વની છે. એક ટાઈમ ન જમો તો કાંઈ બગડી ન જાય. ને વાતે સાચી છે, દુનિયામાં જેટલા માણસો ખાઈને મરે છે એટલા ભૂખને કારણે નથી મરતા. વધારે પડતું ખાઈને એના કરતાં રાતના પેલું ભૂખ ન હોય તો ખાલી એક એપલ આપણે એપલ ટ્રી સેન્ટર છે. આ નામ તમે ક્યાંથી લઈ આવ્યા ઉમેશભાઈ? કેવી રીતે નક્કી કર્યું ખબર નહીં? એપલ ટ્રી સેન્ટર, એપલ એવું અહીંયા એ ઝાડવા હતા. હા, બહુ સરસ. An apple a day keeps doctor. આજે અહીંયા હેલ્થ માટેનો પેલો શું કહેવાય એને, શું કર્યું તમે? એક્સપો હતો, હેલ્થ હેલ્થ એક્સપો. હું આવ્યો થોડી વાર, પંદર વીસ મિનિટ મેં બધાની સાથે સ્પેન્ડ કરી, જાણ્યું. So many N G Os, government bodies doing very good work. બહુ સરસ, આનંદ થયો અંદર. સ્વસ્થ રહો, પહેલું સુખ તે જાતે નર્યા. શરીર સ્વસ્થ હોય, મન પણ સ્વસ્થ હોય. સ્વસ્થ શબ્દનો સંસ્કૃતમાં અર્થ જો કે જોઈએ તો સ્વસ્મિન તિષ્ઠતિ ઇતિ સ્વસ્થ. જે પોતાના સ્વમાં સ્થિત છે એ સ્વસ્થ. અને તમારો આ જે સ્વ છે ને, that inner self, that is exactly what you are. You are not this physical gross body only. We are much more than that. આ તો ખાલી પાંચ ભૌતિક શરીર છે, એને સ્થૂળ શરીર કહેવાય. એની સાથે સાથે સૂક્ષ્મ શરીર પણ છે. We have our emotions, we have our thoughts, we have all types of memories, we have our ego, the self consciousness. આ બધું સૂક્ષ્મ શરીર. એટલા માટે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને અંતઃકરણ ચતુષ્ટય એટલે ચાર, ચારનું ઝુમખું, કોમ્બિનેશન ઓફ this four, અંતઃકરણ. કરણ ઇન્સ્ટ્રુમેન્ટ, કરણ ઉપકરણ એવું કે ને.
જેનાથી કામ થાય. આંખ છે, નાક છે, કાન છે, હાથ છે, પગ, આ બધા કરણ એ બાહ્ય કરણ છે. પણ એક અંતઃકરણ, મન, બુદ્ધિ, મન એની સાથે સંકળાયેલા ઇમોશન્સ, બુદ્ધિ એની સાથે સંકળાયેલા વિચારો, લોજિક, ચિત્ત એની સાથે સંકળાયેલી બધી જ સ્મૃતિઓ. તમે નામ સાંભળ્યું જ ને આપણા આપણા સનાતન ધર્મમાં, આ તો બધાએ સાંભળ્યું જ હોય, ચિત્રગુપ્ત, હે ને? આપણે ત્યાં એક ચિત્રગુપ્ત છે. ચિત્રગુપ્ત શું છે? એક યમ રાજા છે, બરાબર? એ તો બધાને ખબર જ છે. છેલ્લે કોણ લેવા આવે? યમ, મૃત્યુના દેવ. દુનિયાના દરેક ધર્મની અંદર અલગ અલગ પ્રકારના આવી રીતની બિલીફ સિસ્ટમ હોય છે ને, તો મૃત્યુના દેવ એટલે યમ. યમના દૂત લઈ જાય અને પાપની સજા. તમે સારા કર્મ કર્યા હોય તો તમારા માટે હેવન છે, નહીં તો હેલ. એટલે સ્વર્ગ અને નરકનો આ જે કોન્સેપ્ટ છે એ બધા ધર્મોમાં મોસ્ટલી છે. તો કર્મનો હિસાબ થાય મર્યા પછી. મૃત્યુના દેવ યમ અને એના દૂત આવીને લઈ જાય, આ આપણી માન્યતા છે. અને પછી ત્યાં લઈ જાય ને એટલે ચિત્રગુપ્તના ચોપડે, એની બુક્સમાં આપણા બધા જ કર્મ નોંધાયેલા હોય, રેકોર્ડ થયા હોય. એમાં માનસિક રીતે જો તમે કોઈ ખોટું કામ કર્યું, પાપ કર્યું, તો એ પાપ તો છે જ, પણ કળિયુગમાં એની સજા નથી. કળિયુગની એક વિશેષતા એ છે કે કલિયુગમાં માનસિક રૂપે જો તમે કંઈક સારું કામ કર્યું, કોઈનું સારું ઈચ્છ્યું, તમે કોઈના માટે માનસિક રીતે પ્રાર્થના કરી કોઈના સારા માટે, તો એ પુણ્યનું તમને ફળ મળે, માનસિક પુણ્યનું ફળ મળે. પણ કળિયુગમાં માનસિક પાપનો દંડ નથી મળતો. કલયુગ કે એક પુણ્ય પ્રતાપા કે માનસ પુણ્ય હોય નહીં પાપા.
આવો કળિયુગનો એક પુણ્ય પ્રતાપ છે. એટલા માટે માનસિક પુણ્ય કરવું. આમને આમ તમે ન આપી શકો તો એ વાંધો નહીં, મનથી આમ મારી પાસે પૈસા હોત ને તો મેં એક લાખ પાઉન્ડ તરત અહીંયા મંદિરમાં લખાવી દીધા હોત. હે ભગવાન, મને કોક દી એવો બનાવો કે આ four fifty two four fifty two વારંવાર સંભળાય છે અને હું એમ કહી દઉં કે આખા વર્ષના આપણા તરફથી. આવો ભાવ તો કરો, એનું કાંઈક તો મળશે. એનું કાંઈક શું મળશે ખબર છે? કે કદાચ તમારા આવા ભાવને કારણે, અને ભાવ સાચો હોય, હાવ સાચો હોય, તો ભગવાન એવું કરે, તમને એવા બનાવે. તમે સત્યનારાયણની કથા સાંભળી છે ને? સદાનંદ બ્રાહ્મણની કથા સાંભળી? હવે એ તો ભિક્ષુક હતા ને, માંડ માંડ એનું પેટ ભરાતું હતું. પણ કોઈક જગ્યાએ સત્યનારાયણની કથા થતી એમણે જોઈ, અથવા તો ભગવાન એ ભગવાન બ્રાહ્મણના રૂપે, વૃદ્ધ બ્રાહ્મણના રૂપે આવ્યા અને એણે સમજાવ્યું કે તારું દુઃખ છે ને એટલા માટે છે કે તું સત્યનારાયણનું પૂજન નથી કરતો, તું સત્યનારાયણનું વ્રત કર. સત્યનારાયણો વિષ્ણુ વાંછિતાર્થ ફલપ્રદ, એ તને બધુંય આપશે. અને પછી કેવી રીતે સત્યનારાયણનું વ્રત કરવું એ સમજાવ્યું ભગવાને પોતે વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં પેલા સદાનંદ બ્રાહ્મણને સમજાવ્યું. આ કથા આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ. પછી શું થયું કે પેલા બ્રાહ્મણે, એ ભિક્ષુક બ્રાહ્મણે એવો સંકલ્પ કર્યો કે આજ મને ભિક્ષામાં જે કંઈ પ્રાપ્ત થશે, ભિક્ષામાં મને જે કંઈ મળશે, એનાથી હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરીશ. અને પછી શું થયું? બોલે ભિક્ષુક ભિક્ષા માગવા નીકળ્યો ને તો રોજ મળતું એના કરતા અનેક ગણું દ્રવ્ય એને પ્રાપ્ત થયું. એ જ રીતે કઠિયારાની વાત આવે છે ને. આજ બ્રાહ્મણને ત્યાં થતું સત્યનારાયણનું વ્રત જોઈ કઠિયારાને પણ એમ થયું કે ભગવાન બધું આપનારા, ભક્તોની ઈચ્છાને પૂરી કરનારા, તો હું પણ કરીશ સત્યનારાયણનું વ્રત. આજે આ લાકડાનો ભારો વેચતા મને જે પૈસા મળે એનાથી હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરીશ. તો તે દિવસે એ કઠિયારાને લાકડાની અનેક ગણી કિંમત ઉપજી. આ સાંભળ્યું છે ને ભાઈ કથામાં? એવું કેમ થયું? કારણ કે મનથી સારો સંકલ્પ કર્યો. એટલા માટે હંમેશા સંકલ્પ સારા રાખો. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. મનમાં મનમાં સંકલ્પ તો કરી નાખો. તમારે ચંદુભાઈને કહેવાનું નહીં, ભરતભાઈ ભલે વારંવાર એનાઉન્સમેન્ટ કરે, તમારે બોલવાનું નહીં. ફોર ફિફ્ટી ટુ, હવે મને આંકડો યાદ રહી ગયો, four fifty two per day. આટલો આપણો મંદિરનો ચલાવવાનો ખર્ચો, એટલે એમાંથી પણ મનમાં એવી ભાવના કરો કે હે ભગવાન, તમારી કૃપાથી મને એવો બનાવો પ્રભુ, તમે એવું આપો કે હું આપી શકું. And believe me, believe me, એવું થશે. આ જે કોન્શિયસ માઇન્ડ છે ને એ માસ્ટર છે, અને સબકોન્શિયસ માઇન્ડ છે એ સેવક છે. પણ સબકોન્શિયસ માઇન્ડની પાસે તાકાત બહુ છે. ઓલી જીનીની વાત સાંભળી તમે? અલાદીન અને એનો જાદુઈ ચિરાગ. પછી એને ચિરાગ મળી ગયો ને તો એણે આમ ચિરાગને આમ ઘસ્યો, ત્યાં તો અંદરથી જીન પ્રગટ થયું અને તરત પેલા અલાદીનને કહ્યું, હુકમ મેરે આકા, મેં આપકે લીએ ક્યાં કર સકતા હું? અને પછી પેલા અલાદીને નવાઈ તો બહુ લાગી, ઓહો, આ જીન અને એ સેવક બનીને કહે છે શું આજ્ઞા છે? અને પેલો અલાદીને જે આજ્ઞા કરે આમ ચપટી વગાડતામાં કરી નાખે. તમને ખબર છે, આપણા બધાની પાસે એ જાદુઈ ચિરાગ છે. યાદ રાખજો, એ જીનને પ્રગટ કરતા આવડવું જોઈએ. એ જીન એટલે શું ખબર? આપણું સબકોન્શિયસ માઇન્ડ. એની પાસે બહુ તાકાત છે. તમારું જાગૃત મન છે એ માસ્ટર છે. સબકોન્શિયસ માઇન્ડની પાસે તાકાત બહુ છે, પણ એની પાસે તર્ક નથી. તમે જે કહેશો એ વગર વિચારે કરશે. એટલે તમારે વિચારીને બોલવું. જાગૃત મન જે છે એણે વિચારીને બોલવાનું, કારણ કે પેલું સબકોન્શિયસ માઇન્ડ તો તરત કરશે, એનામાં બહુ તાકાત છે. इसलिए जैसा सोचोगे, पहले सोच, विचार और फिर संकल्प। सोच फिर संकल्प में बदले और तुम्हारे विचार तुम्हारे संकल्प के अनुसार तुम्हारी दुनिया बनने लगेगी। ये पक्का। આ એપલ ટ્રી સેન્ટર આજે કંઈ બન્યું અને હવે પછી જે બનવાનું છે એ શેમાંથી બને છે ભાઈ? સોચ અને સંકલ્પમાંથી ને. પહેલા એક સોચ, બધા ભેગા મળી વિચાર કર્યો કે આટલું બધું થયું, હવે વેલનેસ સેન્ટર એક બનાવવું છે. કેવી રીતે બનાવવું? આ